તો જય માતાજી મિત્રો, અત્યારે જો આપણે આવડમાના મંદિરે છીએ અહીંયા થોરાળા, તમે જોઈ શકો છો, માતાજીના દર્શન કરી શકો છો. એ મંદિરે છીએ આવડમાના. જય માતાજી મિત્રો, જય મગુમા, જય શંભુબાબા, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? એવું બધા મોજમાં છો? અને અત્યારે જો આપણે થોરાળા એક જાનમાં આવ્યા છીએ, અમારા નેહમાંથી જાન આવી છે ત્યાં. અને ત્યાંથી આપણે જો અત્યારે આવ્યા છીએ આવડમાના મંદિરે. આવડમાના મંદિર તમે જોઈ શકો છો. અને આ છે પાછળ જે તમને ડેમ દેખાય છે, જો કે આપણે મસુંદરી ડેમ છે ને, એવો ડેમ અહીં પણ છે. આપણે મસુંદરી ડેમ છે, આ રોસ્કી ડેમ છે, તમે જોઈ શકો છો, જોરદાર મોટો છે. અને અહીં હું તમને આગળ વિડીયો બતાવું છું. તો બધા દર્શન કરજો માતાજીના. અહીંયા જુઓ મંદિર છે અને અહીંયા જુઓ ડેમ પણ છે, જોઈ શકો છો. તો જોરદાર ડેમ નજારો છે અને આ મંદિર છે આવડમાનું.
બે.
અહીંયા તો વળીને રહેવાય. હા.
આવા તમારે આંગા. પણ આમાં શું છે કે આ ધરતી લઈ પાણી આમાં બહુ આખું આખું ખાતું ચોખ્ખું બધું ન હોય. અંદર ઊંડો હોય.
અહીંયા પાણી.
અહીંયા ડેમ. તો જય માતાજી મિત્રો, અત્યારે જો આપણે થોરાળા એક્ઝામમાં આવ્યા છીએ અને આ જો બધા મિત્રો ભેગા થયા છે અને આપણા બ્લોગ વિડીયો જોવે છે બધા. આ તમે જોઈ શકો છો, અત્યારે બધા આવ્યા છે. કુટોડા, મોટા કુટોડા અને થોરાળા બધા છે. અને અહીંયા જો આપણે ડેમે અત્યારે આટા મારી રહ્યા છીએ. અને અહીંયા જો મંદિર છે આવડમાનું, ત્યાં પણ દર્શન કર્યા.